નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને જ જળસ્તરમાં વધારો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદને પગલે નદીઓના જળસ્તરમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. નવસારીથી પૂર્ણા નદીની સપાટી અઢાર ફૂટ ઉપર પહોંચી છે. ચીખલી નજીકથી જ કાવેરી નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. કાવેરી નદી કિનારે આવેલું તડકેશ્વર મહાદેવ મંદિર જળમગ્ન થયું છે. ભારે વરસાદને પગલે નવ નવસારી જિલ્લાના જનજીવનને પણ અસર પડી છે. જિલ્લાના સડસઠ આંતરિક માર્ગો ઓવરટોપિંગને કારણે બંધ કરાયા છે.
નવસારી જિલ્લામાં પડી રહેલા અવિરત વરસાદને પગલે જે પૂર્ણા અને કાવેરી નદીમાં જળસ્તર વધી રહ્યું છે, ત્યારે પૂર્ણા નદીના સીધા આપણે દ્રશ્યો જોઈશું તો પૂર્ણા નદી અઢાર ફૂટ પર હાલ વહી રહી છે. ત્યારે નીચાણવાળા વિસ્તારો છે તેને સાવચેત કરવા માટે પણ પ્રશાસન ચુસ્ત બન્યું છે. અને જે કાવેરીની જો વાત કરવામાં આવે તો કાવેરી નદી કિનારે આવેલું તડકેશ્વર મહાદેવ મંદિર જળમગ્ન બન્યું છે. ત્યારે નવસારી શહેરની જે પૂર્ણા નદી છે તે બે કાંઠે વહી રહી છે. સાઠ જેટલા રોડો પ્રશાસન દ્વારા બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે નવસારી શહેરમાં જે પૂર્ણા નદી છે તે બે કાંઠે વહી રહી છે. ત્યારે નવસારીની ભયજનક સપાટીની જો વાત કરવામાં આવે તો ત્રેવીસ ફૂટ પર ભયજનક સપાટી થાય ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પ્રવેશે છે. ત્યારે પણ હાલ જે અઢાર ફૂટ પર પાણી વહી રહ્યું છે અને નીચાણવાળા વિસ્તારોમાં જે પ્રશાસન દ્વારા સાવચેત રાખવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે. Minesh Tailor, Spark Today News, Navsari.